નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપને જણાવીશું લાલ કિતાબ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે કેવું રહેશે. તો આવો શરૂ કરીએ. મિથુન રાશિ લાલ કિતાબ રાશિફળ વર્ષ બે હજાર છવ્વીસ. શનિથી થશે પરાક્રમ, પણ ગુરુ કરાવશે માલામાલ. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ મિથુન રાશિના જાતકો માટે વધુ મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, જ્યાં ગુરુ પહેલા અને બીજા ભાવમાં ગોચર કરી અને પોતાની બુદ્ધિને તેજ બનાવશે અને ઘર પરિવારમાં સંબંધ મજબૂત કરવાની સાથે ધન સમૃદ્ધિને પણ વધારશે. દસમા ભાવમાં બેઠેલા શનિ તમારા કાર્યક્ષેત્ર પર સકારાત્મક અસર કરી શકે છે, પરંતુ ચોથા ભાવ પર તેની દૃષ્ટિ હોવાથી તે સુખ સુવિધાઓ અને વૈભવ પર મિશ્ર અસર કરી શકે છે. બીજી બાજુ રાહુ અને કેતુનું ગોચર નવમા અને ત્રીજા ભાવમાં હોવાથી તમારા ભાઈ બહેનો સાથેના સંબંધો તેમજ તમારા ભાગ્યને બગાડી શકે છે. કુંડળીમાં શનિ અને ગુરુની સ્થિતિના કારણે મોટી પ્રગતિની શક્યતાઓ છે. તો ચાલો હવે વિગતવાર જાણીએ મિથુન રાશિનું લાલ કિતાબનું રાશિફળ. વર્ષ બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ કેવી રહેશે? સર્વપ્રથમ વાત કરીએ બૃહસ્પતિ ગુરુની. બૃહસ્પતિ પહેલા અને બીજા ભાવમાં ગોચર કરી અને તમારી બુદ્ધિને તેજ બનાવશે અને તે પરિવારમાં સંબંધોને મજબૂત બનાવશે અને સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો પણ કરાવશે. શનિ દસમા ભાવમાં સ્થિત શનિ તમારા કાર્યસ્થળ પર પોઝિટિવ અસર કરશે. રાહુ કેતુની વાત કરીએ, નવમા ભાવમાં અને ત્રીજા ભાવમાં રાહુ અને કેતુનું ગોચર ભાગ્યમાં અચાનક પરિવર્તન અને હિંમતમાં વધારો દર્શાવી રહ્યું છે. શનિ અને ગુરુ, તમારી કુંડળીમાં શનિ અને ગુરુની આ શક્તિશાળી સ્થિતિ અપાર પ્રગતિની શક્યતા બનાવે છે, જો તમે તમારા કાર્ય પ્રત્યે ઈમાનદારી બતાવો તો. હવે જાણીએ વિગતવાર મિથુન રાશિના જાતકો માટે કરિયર અને વ્યવસાયિક ક્ષેત્ર કેવું રહેશે વર્ષ. શરૂઆત કરીએ નોકરીથી, તો દસમ ભાવમાં શનિનું ગોચર નોકરિયાત જાતકો માટે અચાનક ઉન્નતિ લઈને આવવાનું છે. શનિ તમારી પાસે સખત મહેનત કરાવશે, પરંતુ તમારી પ્રામાણિકતા અને સમર્પણની પ્રશંસા કરવામાં આવશે, જેનાથી સ્થાયી અને મજબૂત સફળતા મળશે. આજના કાર્યને આવતીકાલ સુધી લંબાવશો તો શનિ તમને સંઘર્ષમાં મુકાવશે. વાત કરીએ વ્યવસાયવાળા જાતકોની, તો બીજા ભાવમાં ગુરુ દસમ ભાવમાં શનિ પર હોવાથી તમારા વ્યવસાયમાં વધારો થઈ શકે છે. આ શનિ કર્મ અને ગુરુ સંપત્તિનું સારું સંયોજન કરાવે છે, જે નોંધપાત્ર ફાયદા તરફ દોરી શકે છે. શત્રુઓની વાત કરીએ તો ગુરુ બીજા ભાવમાં ગોચર કરે છે ત્યારે તેનું પાંચમું સ્વરૂપ તેના દુશ્મનોથી મુક્ત કરશે અને બીમારી અને કર્જમાંથી પણ રાહત અપાવશે. પડકારની વાત કરીએ તો નવમા ભાવમાં રાહુ અને ત્રીજા ભાવમાં કેતુ કામ અને કુટુંબા સમસ્યાઓનું કારણ બની શકે છે. બિનજરૂરી ખર્ચ અને અપમાન ટાળવા માટે બેદરકારી ટાળો અને બિનજરૂરી પ્રવૃત્તિઓ અને મુસાફરી કરવાનું પણ ટાળો.
હવે વાત કરીશું લાલ કિતાબ અનુસાર મિથુન રાશિની આર્થિક સ્થિતિ અને ધન લાભની. તો આવકનો સ્ત્રોત શનિ તમારી પાસે કર્મ કરાવશે અને બૃહસ્પતિ આવકના સ્ત્રોતોને અનેક ગણા વધારી દેશે. બંને મળી અને તમારી સંપત્તિમાં વધારો કરનારા સાબિત થશે. રોકાણની વાત કરીએ તો ગુરુના પ્રભાવને કારણે તમે સોનું એટલે કે ગોલ્ડ ખરીદી શકો છો. તમે શેર બજારમાં પણ સાવધાનીથી નસીબ અજમાવી શકો છો. સાવધાનીની વાત કરીએ તો લાલ કિતાબ તમને સ્પષ્ટ ચેતવણી આપે છે કે જો તમે ખરાબ કર્મ કરો, જેવું કે ખોટું બોલવું કે બેઈમાની કરવી, તો રાહુ અને કેતુના શુભ ફળ પણ ખરાબ થઈ શકે છે. હવે વાત કરીએ મિથુન રાશિના પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવનની. શરૂઆત કરીએ પારિવારિક સુખથી. ગુરુનું ગોચર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. જો કે રાહુ અને કેતુ ભાઈ બહેનો સાથેના મતભેદો વધારી શકે છે, જેને ગુરુ ટૂંક સમયમાં ઉકેલવામાં મદદ પણ કરાવશે. લગ્ન જીવન અને પ્રેમ સંબંધોની વાત કરીએ તો સાતમા અને પાંચમા ભાવ પર ગુરુની દ્રષ્ટિ પ્રેમ સંબંધોની મધુરતા વધારશે. તમારા જીવનસાથી સાથેના સંબંધો મજબૂત બનશે અને કુંવારા યુગલોના લગ્ન જીવન શરૂ થવાની મજબૂત સંભાવનાઓ રહેશે. બાળકોની વાત કરીએ તો જ્યાં સુધી પાંચમા ભાવ પર ગુરુની દ્રષ્ટિ રહેશે ત્યાં સુધી બાળકો અંગે કોઈ ચિંતા રહેશે નહીં, પરંતુ કેતુ થોડી માનસિક તકલીફોનું કારણ બની શકે છે. તમારે તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તમારા વર્તન અને આચરણમાં શુદ્ધતા જાળવી રાખવી જોઈએ, જે ગુરુ તરફથી ઉત્તમ પરિણામો તમને અપાવશે. હવે વાત કરીએ આરોગ્ય અને શિક્ષણની. શરૂઆત કરીએ આરોગ્યથી. બીજા ભાવમાં ગુરુ તમને બીમારીમાંથી સ્વસ્થ બનવામાં મદદ કરશે. રાહુ અને કેતુનું ગોચર માનસિક તણાવ અને પેટ સંબંધિત સમસ્યાઓનું કારણ બની શકે છે. વાસી ખોરાક અને જંક ફૂડ ખાવાનું ટાળો અને કસરત નિયમિત કરો. શિક્ષણની વાત કરીએ તો ગુરુ ગ્રહ તમને તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં અને સપોર્ટ કરવામાં મદદ કરશે. જો કે નવમા ભાવમાં રાહુનું ગોચર તમારા અભ્યાસમાં વિરામ અથવા વિક્ષેપ લાવી શકે છે. ઉપાયોની વાત કરીએ તો તમારા કપાળ પર કેસર અથવા ચંદનનું તિલક લગાવો અને દરરોજ કોઈ પણ છોડમાં જલ અર્પણ કરો. તમારા પલંગ પાસે, સુવાના બેડ પાસે પાણીનું વાસણ મૂકી અને સૂવો અને બીજા દિવસે સવારે એ પાણીને બહાર રેડી દો. કર્ક રાશિ લાલ કિતાબ વર્ષ બે હજાર છવ્વીસ રાશિફળ. શનિ કરશે ભાગ્યને જાગૃત, પણ રહેવું પડશે સાવધાન. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ મિશ્ર વર્ષ સાબિત થઈ શકે છે. ગુરુ બારમા અને અગિયારમા ભાવમાંથી ગોચર કરશે, તેથી શરૂઆતમાં ખર્ચ થશે અને પછીથી સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થશે. નવમા ભાવમાં વિરાજમાન શનિ તમને દરેક ક્ષેત્રોમાં સાથ આપશે. જો કે છઠ્ઠા ભાવ પર શનિની દસમી દ્રષ્ટિ હોવાથી તમારે આગળ વધતા પહેલા તમારા સ્વાસ્થ્ય અને શત્રુ બાબતોનો કાળજીપૂર્વક વિચાર કરવો પડશે.
બીજી બાજુ રાહુ અને કેતુ આઠમા અને બીજા ભાવમાંથી ગોચર કરી રહ્યા છે, તે અનેક પડકારો ઊભા કરી શકે છે. જો કે ગુરુનું ગોચર તમને આ પડકારોને દૂર કરવામાં મદદ કરશે. તમારી કુંડળીમાં શનિ અને ગુરુના સકારાત્મક સ્થાનને કારણે તમે તમારી શક્તિ પ્રદર્શિત કરી શકો છો, પરંતુ તમારે વ્યસનો જેવા કે દારૂથી દૂર રહેવું જોઈએ. ચાલો હવે વિગતવાર જાણીએ કર્ક રાશિ માટે લાલ કિતાબનું વર્ષફળ શું કહે છે. સર્વપ્રથમ જોઈ લઈએ વર્ષ બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ કેવી રહેશે. તો ગુરુની વાત કરીએ, ગુરુ જૂન સુધી તમારી કુંડળીમાં બારમા ભાવમાં રહેશે, જેના કારણે આ સમયગાળા દરમિયાન ખર્ચમાં વધારો થશે. લાંબા અંતરની મુસાફરી અથવા વિદેશ બાબતો ઊભી થઈ શકે છે. તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું મહત્વપૂર્ણ છે. બે જૂન પછી ગુરુ લગ્ન સ્થાનમાં ગોચર કરશે, જેનાથી તમારા વ્યક્તિત્વ, સ્વાસ્થ્ય અને જ્ઞાનમાં વધારો થશે. આનાથી જીવનમાં સકારાત્મકતા, નાણાકીય લાભ અને ભાગ્યમાં વધારો થશે. લગ્ન પણ શક્ય છે. ગુરુનું બીજું મુખ્ય ગોચર ઓક્ટોબરમાં થશે, જે આર્થિક રીતે ખૂબ જ શુભ રહેશે. વાત કરીએ શનિદેવની. શનિ આખા વર્ષ દરમિયાન નવમા ભાવમાં ભાગ્યના ભાવમાં રહેશે. તે સખત મહેનત પછી ભાગ્યનો સંપૂર્ણ સહયોગ અપાવશે. શનિની અસર હેઠળ આવક વધશે, હિંમત વધશે અને દુશ્મનોનો પરાજય થશે. બીજું કે ઉચ્ચ શિક્ષણ અથવા ધાર્મિક યાત્રાઓ શક્ય થશે. તમારા પિતા અને શિક્ષકો સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવી રાખજો. રાહુની વાત કરીએ, રાહુ આઠમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. જીવનમાં અણધારી ઘટનાઓ, લાભ અથવા નુકસાન એ આવું બધું લાવી શકે છે. સંશોધન અને ગુપ્ત વિષયોમાં રસ વધશે. તમારા સ્વાસ્થ્ય, વાહન ચલાવવા અને તમારા સાસરીઓ સાથેના સંબંધો પર ખાસ ધ્યાન આપજો. અણધારી તકો આવી શકે છે, પરંતુ તમારા સ્વાસ્થ્યમાં વધઘટ થતી રહેશે. કેતુની વાત કરીએ તો છાયાગ્રહ કેતુ ધન અને વાણીના બીજા ભાવમાં ગોચર કરી રહ્યો છે. આ તમારી વાણી અને કૌટુંબિક સંપત્તિને અસર કરી શકે છે. બિનજરૂરી કૌટુંબિક વિવાદો ટાળવા માટે તમારે તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવાની જરૂરત પડશે. સંપત્તિ એકઠી કરવામાં તમને કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિના કરિયર અને વ્યવસાયની વાત કરીએ, શરૂઆત કરીએ નોકરી પેશા જાતકોથી, તો નવમા ભાવમાં શનિનું ગોચર આવક સ્થાન, શક્તિ અને છઠ્ઠા ભાવમાં દૃષ્ટિ કરી રહ્યું છે. આ તમારા કામમાં અવરોધો દૂર કરશે. તે પગાર વધારો અથવા પ્રમોશન માટે પણ મજબૂત શક્યતાઓ ઊભી કરશે. જો કે સફળતા પ્રાપ્ત કરતા પહેલા તમારે દરેક કાર્યની કાળજીપૂર્વક તપાસ કરવી જરૂરી બનશે. વ્યવસાય કરનારા જાતકોની વાત કરીએ તો શનિના કારણે વ્યવસાય સંબંધિત મુસાફરી તમારા માટે ફાયદાકારક રહેશે. વર્ષની શરૂઆતથી મધ્ય સુધી બારમા ભાવમાં ગુરુ તમારા કામ અને વ્યવસાયને પણ ટેકો આપશે. ગુરુ સારો સોદો પણ અપાવી શકે છે. દુશ્મનોથી વાત કરીએ તો નવમા ભાવમાં શનિ છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ કરશે, જે તમને તમારા દુશ્મનોને હરાવવામાં મદદ કરશે. તેવી જ રીતે બારમા ભાવમાં ગુરુ પણ છઠ્ઠા સ્થાનમાં દ્રષ્ટિ કરશે, જે તમને દુશ્મનોથી મુક્ત કરાવશે.
આઠમા ભાવમાં રાહુ અને બીજા ભાવમાં કેતુના કારણે કૌટુંબિક બાબતોમાં પડકારો ઊભા થઈ શકે છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. બિનજરૂરી મેલવિદ્યા અને મંત્રતંત્ર કરવાનું ટાળો. ઈજાઓ અને અકસ્માતોથી સાવધાન રહો. જો કે બારમા ભાવમાં ગુરુની નવમી દ્રષ્ટિ રાહુથી તમારું રક્ષણ અવશ્ય કરશે. હવે વાત કરીએ કર્ક રાશિના જાતકો લાલ કિતાબ અનુસાર આર્થિક સ્થિતિ અને ધન લાભની. આવકના સ્ત્રોતોની વાત કરીએ તો શનિ તમારી કુંડળીમાં ભાગ્યસ્થાનમાં ગોચર કરી રહ્યા છે, જે આવકના સ્થાન ઉપર અસર કરે છે. તેવી જ રીતે ગુરુ વર્ષના શરૂઆતથી મધ્ય સુધી બારમા ભાવમાં હોવાથી આવકમાં વધારો થશે અને ખર્ચમાં પણ વધારો થશે. જો કે બંને મળી અને આવકનો સ્ત્રોત જાળવી રાખશે. જૂન પછી આવકમાં વધારો થશે. રોકાણની વાત કરીએ તો તમારે ઘરમાં રોકાણ કરવું જોઈએ. તમારે ક્યાંક નવું ઘર ખરીદવું જોઈએ. જો તમે આ કરી શકતા નથી તો તમારે હીરામાં રોકાણ કરી શકાય છે. સાવધાનીની વાત કરીએ તો લાલ કિતાબ ચેતવણી આપે છે કે જો તમે દારૂનું સેવન કરશો તો તમને નુકસાન થશે. ભાગ્યના સ્થાનમાં શનિ ઈચ્છિત પરિણામો આપશે નહીં. ઓછામાં ઓછું શનિવાર, અમાવસ્યા, પૂર્ણિમાઓ અને પવિત્ર દિવસોમાં તો ટાળવું જ જોઈએ. બીજું, જો તમે ગુરુના સારા પરિણામો ઈચ્છતા હો તો તમારે જૂઠું બોલવાનું કે અન્ય લોકોને ગેરમાર્ગે દોરવાનું પણ ટાળવું જોઈએ. પ્રેમ સંબંધો, બાળકો, પારિવારિક જીવન, આની વાત કરીએ તો કૌટુંબિક સુખ સર્વપ્રથમ જોઈ લઈએ તો બીજા ભાવમાં રાહુનું દ્રષ્ટિ, બીજા ભાવમાં કેતુનું ગોચર કૌટુંબિક સુખમાં સમસ્યાઓ અને સાસરીયાઓ સાથે મતભેદો ઉત્પન્ન કરી શકે છે. જો કે ગુરુનો ઉપાય તમને આનાથી બચાવી શકે છે. વૈવાહિક અને પ્રેમ સંબંધોની વાત કરીએ તો બારમા ભાવમાં ગુરુ પાંચમા ભાવમાં દ્રષ્ટિ કરી રહ્યા છે, જે તમારા પ્રેમ સંબંધને નવી ઊંચાઈઓ ઉપર લઈ જશે. બાદમાં પ્રથમ ભાવમાં ગુરુ સાતમા ભાવમાં દ્રષ્ટિ કરશે, જેનાથી તમારા લગ્ન જીવનને સુખી બનાવશે. આ કુંવારા લોકો માટે લગ્નની મજબૂત શક્યતાઓ ઊભી કરશે. સંતાનોની વાત કરીએ તો પાંચમા ભાવમાં ગુરુનો દ્રષ્ટિકોણ હોવાથી તમારા બાળકો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. બાળકો સંબંધિત સમસ્યાઓનું પણ નિરાકરણ આવશે. સાવચેતીની વાત કરીએ તો તમારે સારું વર્તન રાખવું જોઈએ. દરરોજ તમારા કપાળ પર કેસરનું તિલક લગાવવું જોઈએ અને દારૂ પીવાથી દૂર રહેવું જોઈએ. અંતમાં વાત કરીએ આરોગ્ય અને અભ્યાસની. શરૂઆત કરીએ સ્વાસ્થ્યથી. નવમા ભાવમાં શનિ તમને બીમારીથી મુક્ત કરવામાં મદદ કરશે. રાહુ તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ લાવી શકે છે. દારૂ અને માંસાહાર કરવાનું ટાળવું. ચાલવાની આદત અવશ્ય અપનાવવી જોઈએ. વાત કરીએ શિક્ષણની. બારમા ભાવમાં ગુરુનું ગોચર સરેરાશ પરિણામો આપશે, પરંતુ આ પછી જ્યારે ગુરુ પ્રથમ ભાવમાં ગોચર કરશે ત્યારે તમને સારા પરિણામો મળશે. સારા પરિણામો પ્રાપ્ત કરવા માટે તમારે શનિ માટે ઉપાયો પણ કરવા જોઈએ અને મહેનત પણ કરવી જોઈએ. તમારા માટે ઉપાયોની વાત કરીએ તો તમારા કપાળ ઉપર કેસર અથવા ચંદનનું તિલક લગાવો અને દરરોજ રાત્રે તમારા પલંગ પાસે પાણીનું વાસણ મૂકો અને સવારે તેને અવશ્ય ફેંકી દો.